માતાજી મિત્રો, આજે આપણે કદમગીરીની જાત્રા કરવાના છીએ અને આપણે પગથિયા ચડીને કરવાનું છે, રોપવેમાં નથી જવાનું. અને આ કદમગીરી કમળાઈ માનું મંદિર છે, જે તમને મારી પાછળ એક્ઝેક્ટ આછો આછો ડુંગર દેખાય છે, ત્યાં જવાનું છે. અને આ સરનામે આવવું હોય તો પાલીતાણાથી 25 કિલોમીટર થાય અને સાવરકુંડલાથી 56 કિલોમીટરના અંતરે આ એક પહાડી ઇલાકો છે, જે બગદાણા આની પાછળ 10 કિલોમીટર થાય છે. એટલે જો બગદાણા આવો તો આ સ્થળે એકવાર અચૂક આવજો. અને હું તમને આપણે કમળાઈ માનો ડુંગર આપણે પગથિયેથી ચડવાના છીએ. રસ્તામાં જૈન દેરાસરના મંદિરો આવશે, તેના પણ હું દર્શન કરાવીશ. અને અહીંયા તળેટીમાં જે હાલાહુરાની જગ્યા છે ત્યાંથી આપણે પગથિયા શરૂ થશે, ત્યાંથી આપણે યાત્રા ચાલુ કરવાની છે. તો મિત્રો ચાલો, આપણે અહીંથી આપણે બસ સ્ટેન્ડે ઉતર્યા છીએ ને હવે આપણે આગળ ચાલતા જઈએ. મિત્રો, આપણે તળેટી આવી ગયા છીએ, તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ. અહીંથી મુખ્ય પ્રવેશદ્વાર છે, અંદરનો નજારો છે. મણિભદ્ર વીર દાદાના દર્શને પધારો એમ લખેલું છે મિત્રો. તલાટી ભાતાઘર અને સામે ડેરિયું છે. ખૂબ જ સુંદર મંદિરો આવેલા છે મિત્રો, દર્શન કરી લેજો. જય જિનેન્દ્ર. આપણે આ તરફથી જવાનું છે, જ્યાં સીડી દેખાય ત્યાંથી. તળેટીમાં મણિભદ્ર વીરદાદાનું મંદિર છે, જેના પણ આપણે દર્શન કરી લઈએ. ખૂબ જ સુંદર છે. જય મણિભદ્ર વીરદાદાની જય હો. મિત્રો, કદમગીરીના પગથિયાના તળેટીમાં જ આ મણિભદ્ર વીરદાદાનું મંદિર છે. આપ દર્શન કરી લેજો, ખૂબ જ સુંદર મંદિર છે. ખૂબ જ સુંદર માર્બલનું છે મંદિર મિત્રો. અને અહીંનો નજારો પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. જે આપણે આ મંદિરે પહોંચવાનું છે, જે ઉપર કમળાઈમાનું મંદિર છે. તો ચાલો આપણે આગળ જઈએ.
ચાલો મિત્રો, અહીંથી આપણે કમળાઈમાના ડુંગરે શરૂઆત કરીએ. જય માતાજી. અહીંથી 700 પગથિયે જૈન દેરાસરના મંદિર આવશે, તેના હું તમને દર્શન કરાવી. હવે જોવા જેવો હશે વિડીયો. મિત્રો, વિડીયો સ્કીપ નહીં કરતા, વિડીયોને અંત સુધી માણજો. તમને એમ જ લાગે કે અમે ખુદ અહીંયા આવ્યા છીએ. તો પેલો અહીંયા આવશે આપણને આરામ કરવા માટેનું. આપ જોઈ શકો છો, એક ધારા ચડ્યા એટલે શ્વાસ ચડી ગયો મિત્રો. હા હા, જન્નત છે ભાઈ. પધારો પધારો એકવાર. જય કમળાઈમાં. મિત્રો, તમારી પાસે જો ફોર વ્હીલ હોય તો આ ઠેક સુધી આ રસ્તો અહીંથી આમ સીધો આપણે કમળાઈમાના મંદિર સુધી ઠેક હિલ આખો પેવર રોડ છે, ત્યાંથી તમે જઈ શકો છો. અમે હાલ પગપાળા જઈએ છીએ, જે આ તમને દાદર બતાવું છું. તો મિત્રો, એક મજા પગપાળાની છે, જે સાચી માનતા કહેવાય. તો મિત્રો, એકવાર કમળાઈમાના દર્શને આવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નીચે દીધેલું બેલનું બટન પણ દબાવજો, જેથી કરી નવા નોટિફિકેશનથી તમને હું નવા વિડીયોની જાણ કરું. અને કોમેન્ટમાં લખજો જય કમળાઈમાં. ચાલો મિત્રો, આપણે જઈએ આગળ. મિત્રો, આપણે જૈન દેરાસર મંદિરે પહોંચવા આવ્યા છીએ. આપ જોઈ શકો છો, હજી આપણે આવડા ડુંગરે જવાનું છે કમળાઈમાના. તો ચાલો મિત્રો, આપણે જૈન દેરાસરના દર્શન કરીએ. જય જીનેન્દ્ર. મિત્રો, આપણે જૈન દેરાસરની અંદર આવી ગયા છીએ. આપ જોઈ શકો છો અહીંનો નજારો. તો આ જૈન મંદિર છે, અહીં વિડીયો ઉતારવાનો પ્રતિબંધ છે, તો મિત્રો તમારે ખુદ આવવું પડશે. અને અહીંથી આપણે આગળ હવે નીકળીએ છીએ કમળાઈમાના મંદિરે, અહીં દર્શન કરીને. તો મિત્રો, અહીં તમે આવો તો તમે રૂબરૂ આવીને અંદર મંદિર છે ખૂબ સુંદર, તમે દર્શન કરી લેજો. ચાલો આપણે અહીંથી પાછા પગથિયા ચાલુ કરીએ. મિત્રો, જૈન મંદિર અહીંથી આવો ક્લીન દેખાય છે. મિત્રો, અંદર તો દર્શન ન કરાવી શક્યો તમને, પણ અહીં અમે થોડાક ઉપર આવી ગયા છીએ. આપ જોઈ શકો છો અહીંનો નજારો. જે સામે દેખાય એ મોટો શેત્રુજી ડેમ છે અને પાલીતાણાના ડુંગર દેખાય છે. ખૂબ જ સુંદર નજારો છે મિત્રો. એક વખત અહીં પિકનિક મનાવવા કે દર્શન કરવા આવજો મિત્રો. હવે આપણે અહીંથી થોડાક જ દૂર છે.
તો મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. કમળાઈમાના દર્શન કરીને જ આપણે વિડીયોને પૂરો કરશું. તો મિત્રો, વિડીયોને શેર કરી દઈએ તમારા મિત્રોને, જેથી કરીને આવા નવા બ્લોગમાં હું કંઈક નવું તમારા માટે લાવી શકું. આપ જોઈ શકો છો અહીંનો નજારો ખૂબ જ સુંદર છે. તો ચાલો હવે મિત્રો, આપણે થોડાક જ પગથિયા છે, જઈએ. મિત્રો, આપણે મંદિર પર આવી ગયા છીએ. જય કમળાઈમાં. અંદર ફોટો લેવાની મનાઈ છે, એટલે અહીં તમને બહારથી બતાવું છું. આ ઉપર મંદિર ઉપરનો ભાગ છે, ખૂબ જ સુંદર છે મિત્રો. એક વખત તમે અહીંયા આવજો. રોડ માર્ગે આવો તો પણ અહીંથી તમારે અવાશે મિત્રો. આ રસ્તો સીધો ઉપર જ આવે છે. જો પોતાનું ઘરનું વાહન હોય તો પણ તમે કદમગીરીથી અથવા બગદાણાથી રોડ માર્ગે પણ અહીં માતાજીના દર્શને તમે આવી શકો છો મિત્રો. આની નીચે મોટી વિશાળ ભોજનાલય છે અને પાર્કિંગ છે કે જે તમે બસ લઈને આવો કે ફોર વ્હીલ લઈને આવો એ અહીં તમને પહોંચાડે છે મિત્રો. ખૂબ મહેનત લાગી છે. મિત્રો, ખૂબ જ સુંદર છે, હાવ ટોચ ઉપર છે, જે પાલીતાણાના ડુંગર કરતાં પણ ઊંચામાં ઊંચો આ કમળાઈમાનો ડુંગર કહેવાય. આપ જોઈ શકો છો. જય માતાજી. ચાલો મિત્રો, નીચે જઈએ, આપણે ભોજન પ્રસાદ લઈએ. અહીં 24 કલાક ભોજન પ્રસાદને રહેવાની સુવિધા છે. તો મિત્રો, મૂંઝાશો નહીં અને દર્શને આવજો, બધી સગવડ છે. ચાલો નીચે જઈએ ભોજન પ્રસાદ લેવા. અહીંથી નીચે જવાનું છે. જય કમળાઈમાં. મિત્રો, વાહન માર્ગે આવો તો આ મુખ્ય પ્રવેશદ્વાર છે. અહીંથી આ મંદિર દેખાય છે. અહીંથી ઉપર જવાનું રહેશે. નીચે ભોજનાલય છે, જે 24 કલાક ચાલુ રહે છે. તો મિત્રો, એકવાર આવજો કમળાઈમાં આ મંદિરે. જય કમળાઈમાં. ચાલો મિત્રો, મળીએ આગલા બ્લોકમાં. મિત્રો, રોડ માર્ગે આવો તો છેક અહીં મંદિર સુધી આવી જાય છે રોડ. સામે દેખાય આપણે કમળાઈમાનું મંદિર છે મિત્રો. ફોર વ્હીલ છેક સુધી આવી જાય છે. ખૂબ જ સુંદર નજારો છે મિત્રો, એકવાર અવશ્ય આવજો.